લોકસભા 2024ની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષોએ હવે તૈયારીઓનો ધમધમાટ શરૂ કર્યો છે. ગુજરાતની 26 બેઠકો ઉપર પણ લોકસભા 2024ને ચૂંટણીને લઈને ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સહિતની દરેક પાર્ટીઓ હવે તૈયારીઓમાં વ્યસ્ત છે. એટલે કે સતત સંગઠન અને પ્રદેશ કક્ષાની બેઠકો થઈ રહી છે. ખાસ કરીને ભાજપ સૌથી વધારે એક્ટિવ મોડમાં નજર આવી રહ્યું છે. ગુજરાત ભાજપે રાજ્યની 26 લોકસભા બેઠક પર 26 રાષ્ટ્રીય પરિષદના સભ્યોની જાહેરાત પણ કરી દીધી છે, જેમાં પૂર્વ મંત્રીઓ, પ્રદેશના ટોચના આગેવાનો અને અગ્રણીઓનો સમાવેશ થાય છે. ભાજપ માની રહ્યું છે કે જે રીતના તેની તૈયારીઓ આગળ વધી રહી છે, 2024ની લોકસભામાં રાજ્યની તમામ 26 લોકસભા બેઠકો ઉપર તે પોતાનો વિજયનો ધ્વજ ફરકાવશે. આપને જણાવી દઈએ કે કમલમ ખાતે પ્રદેશ ભાજપના આગેવાનો એટલે કે તમામ મોરચાના પ્રમુખ, મંત્રીઓ, મહામંત્રીઓની સતત બેઠક થઈ રહી છે, સતત રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે અને આ 26 રાષ્ટ્રીય પરિષદના સભ્યોની જવાબદારી તમામ સીટની રહેશે. એટલે કે તમામ સીટ ઉપર તે માર્ગદર્શન આપશે, પ્રજાને કઈ રીતના ભાજપની સાથે જોડવું, કેવા ઉમેદવાર હોવા જોઈએ તે તમામ જવાબદારી આ 26 રાષ્ટ્રીય પરિષદના સભ્યોને સોંપવામાં આવી છે.